ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે શતાબ્દી સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે ADC બેંકની સ્થાપનાના સો વર્ષની ઉજવણીને લઈ સંચાલક મંડળને અભિનંદન પાઠવું છું. સો કરોડના નફા સાથે સૌથી મજબૂત બેંક એટલે ADC બેંક. ADC બેંકે સો વર્ષ પૂર્ણ કર્યા તે ખૂબ જ મહત્વની બાબત છે. આ સાથે વધુમાં અમિત શાહે શ્યામજી કૃષ્ણ વર્માને શ્રદ્ધાંજલિ આપી હતી. ADC બેંકની સ્થાપના એ નાનકડું બીજ મોટું વટવૃક્ષ બન્યું છે. આથી તમામ ADC બેંકના સંચાલક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બેંકના ચેરમેનને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારા સો વર્ષોમાં આ યોગદાન ઘણું વધશે. અનેક મંડળીઓ માટે બેંકે અજવાળું પાથર્યું છે. અમિત શાહે ADC બેંકની સ્થાપનાના સો વર્ષની ઉજવણીને લઈ સંચાલક મંડળને અભિનંદન પાઠવ્યા હતા.
મિત્રો, એક પ્રકારથી કોઈ પણ સંસ્થા સો વર્ષ સુધી અનેક ઉતાર ચઢાવ જોઈ, સાતત્યપૂર્ણ કામ કરી સો વર્ષ પૂરા કરે એ સંસ્થા માટે નહીં, સમગ્ર સમાજ માટે ખૂબ મહત્વની વાત છે. અને એમાં પણ કોઓપરેટિવ સંસ્થા, જેનો ઉદ્દેશ પોતાના માટે કામ કરવાનો ના હોય, જેનો ઉદ્દેશ સમાજના અનેક નાના નાના લોકોને એક સાથે જોડી સામૂહિક ઉત્કર્ષ કરવાનો હોય, એ સહકારી સંસ્થા જ્યારે સો વર્ષ પૂરા કરે ત્યારે એના સંચાલક મંડળને હૃદયપૂર્વકના અભિનંદન આપવા પડે. એટલે હું આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રીમાન અજયભાઈ અને એમના આખા બોર્ડ ઓફ ડિરેક્ટરને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. મિત્રો, આજે શ્યામજી કૃષ્ણ વર્મા, મહાન સ્વાતંત્રતા સેનાની, આજ એમની જયંતિ છે. શ્યામજી કૃષ્ણ વર્મા એક ઉત્કૃષ્ટ સ્વાતંત્ર્ય સેનાની, એક મહાન દેશભક્ત, એક સંસ્કૃતના પ્રખર પંડિત, જેણે પોતાના જીવનમાં વિદેશમાં રહી દુનિયાભરમાં ભારતની આઝાદી માટે આલેખ જગાઈ. ન કેવલ આલેખ જગાઈ, એમનું મૃત્યુ આઝાદી પહેલા થયું ત્યારે વ્હીલમાં એમની અસ્થિઓનો કરસ એક બેંકમાં મૂકી અને ગયા અને વ્હીલ કહ્યું વ્હીલ કર્યું કે મારા અસ્થિઓને ત્યારે જ ભારત લઈ જવાય જ્યારે ભારત દેશ આઝાદ હોય, ગુલામ દેશમાં મારા અસ્થિઓએ પણ ના જવું. આવી ઉત્કૃષ્ટ રાષ્ટ્રભક્તિ જેમના જીવનની પ્રેરણા રહી ગુજરાતનો જે સપૂત, માંડવીના મૂળ એવા શ્યામજી કૃષ્ણ વર્માને હું આજ હૃદયથી શ્રદ્ધાંજલિ આપી મારી વાતની શરૂઆત કરું છું. મિત્રો, આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સો વર્ષ પૂરા થવાનો કાર્યક્રમ છે. ભાઈઓ બહેનો છે, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો પરિવાર છે. મેં તમારી સાથે કામ કર્યું છે. બેંક માટે આટલી વફાદારીથી કામ કરવાળો સ્ટાફ મેં કોઈ દિવસ કોઓપરેટિવ બેંકમાં જોયો નથી. એટલી ખરાબ સમયમાં પણ એટલી સુંદર રીતે તમે કામ કર્યું છે. અનેક અનેક શુભકામનાઓ અને અનેક અનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.
ગાંધીનગરમાં ADC બેંક સ્થાપનાના સો વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ શતાબ્દી સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત મોટી સંખ્યામાં બેંક સાથે સંકળાયેલા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ADC બેંકની સ્થાપનાના સો વર્ષની ઉજવણીને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ADC બેંક નફો કરતી બેંક થઈ ગઈ છે. અમિત શાહના કારણે બેંક ખોટમાંથી નફો કરતી થઈ છે. સહકારી બેંકોમાં અનેક ક્રાંતિકારી નિર્ણયો કરાયા છે. પીએમ મોદીએ વિકાસના દરેક કામમાં લોકોને જોડ્યા છે. લોકોનો વિકાસ અને ભરોસો કેળવી જવાબદારી સંભાળી છે. રાષ્ટ્રીયકૃત બેંકો વચ્ચે ADC એ સો વર્ષ પૂર્ણ કર્યા તે ખૂબ જ પ્રશંસનીય છે. સહકાર મંત્રાલય પ્રથમવાર બન્યું અને અમિત શાહને સોંપાયું. બેંકના ચેરમેન તરીકે અમિતભાઈ રહ્યા છે. અમિતભાઈએ સહકારી માળખાને નવી દિશા અપાવી છે.
એમણે સહકાર ક્ષેત્રે કોઓપરેટિવ બેંક સામે રહેલા પડકારોને તકમાં પલટાવીને દેશના સહકારી માળખાને નવી દિશા આપી છે. આદરણીય અમિતભાઈ શાહ સતત છ વર્ષથી એનપીએ ધરાવતા મોટી રકમના બુક લોસમાં આવી ગયેલી ADC બેંકને પોતાની આગવી સૂઝ, કુનેહ અને વહીવટી કુશળતાથી બેંકને પાટા પર ચડાવી. વર્ષોથી ખોટમાં ચાલતી ADC બેંક અમિતભાઈના નેતૃત્વમાં પ્રથમ વર્ષથી જ નફો કરતી બેંક બની ગઈ હતી. એક સમયે જ્યારે માધુપુરા બેંક નબળી પડી ત્યારે સહકારી ક્ષેત્ર પરનો લોકોનો વિશ્વાસ ડગી ન જાય તેની પણ ખાસ તકેદારી આપણા અમિતભાઈ શાહ સાહેબે લીધી હતી. આવી સહકારી બેંકો દ્વારા ખેડૂતોને ઓછા વ્યાજે ધિરાણ મળે તે માટે ઇન્ટરેસ્ટ સર્વેલન્સ તથા બેંકોના ફંડનું સલામત રોકાણ જેવા અનેક ઉદાહરણરૂપ પગલાં અમિતભાઈના દિશા દર્શનમાં લેવાયા છે. આદરણીય અમિતભાઈ શાહ દેશના સહકાર ક્ષેત્ર અને સહકારી બેન્કિંગ સેક્ટરમાં પણ અનેક ક્રાંતિ નિર્ણય લીધા છે. અર્બન કોઓપરેટિવ બેંકના ખાતા ધારકો હવે ઘેર બેઠા રોકડ ઉપાડ, રોકડ જમા, કેવાયસી, ડિમાન્ડ ડ્રાફ્ટ અને પેન્શનરો માટે જીવન પ્રમાણપત્ર જેવી વિવિધ બેંકોનું સુવિધાઓનો લાભ લઈ શકે તેની મંજૂરી પણ આરબીઆઈએ આપી છે. એટલું જ નહીં, દેશની પંદરસો જેટલી અર્બન કોઓપરેટિવ બેંકને IT infrastructure અને ઓપરેશનલ સપોર્ટ પૂરો પાડવાનું કાર્ય શ્રી અમિતભાઈ કરી રહ્યા છે. ADC બેંક પણ લેટેસ્ટ ટેકનોલોજી સાથે તાલ મિલાવતા હવે ક્લાઉડ બેઝ બેન્કિંગ સોફ્ટવેર સાથે આધાર અનેબલ પેમેન્ટ સિસ્ટમ પર કામગીરી કરી રહ્યું છે. સમગ્ર સહકારી સેક્ટર અમિતભાઈના દિશા દર્શનમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને ગ્રોથ તરફ આગળ વધ્યું છે. હવે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના દ્રષ્ટિવંત આયોજનથી સહકાર સે સમૃદ્ધિની દિશા મળી છે અને ગુજરાત તેમાં અગ્રેસર રહ્યું છે. તેમના નેતૃત્વમાં દેશમાં સહકારી ક્ષેત્રની ક્રાંતિકારી વિકાસ થયો છે. સહકારિતા વચ્ચે સહકાર એ કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવની મુવમેન્ટથી સહકારી બેંકો વચ્ચેનો તાલમેલ વધ્યો છે. ADC બેંકની આ શતાબ્દી દેશના અમૃતકાળમાં ઉજવાઈ રહી છે તે પણ એક સુયોગ છે. બે હજાર સુડતાલીસમાં જ્યારે આપણે આઝાદીની શતાબ્દી ઉજવીએ ત્યાર સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંકલ્પ કર્યો છે. આપણે સૌ સહકાર, સૌના વિશ્વાસ અને સહયોગથી વિકસિત ગુજરાત બનાવીને વિકસિત ભારતનો સંકલ્પ પાર પાડીએ. ADC બેંક પણ બે હજાર બે હજાર સુડતાલીસમાં સવાસો વર્ષ પૂર્ણ કરવા તરફ પ્રગતિના નવા સોપાનો સાથે પોતાની વિકાસ કૂચ માન્ય અમિતભાઈના દિશાદર્શન અને ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શનમાં અવિરત જારી રાખે તેવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.